અમરેલી જિલ્લાનું રાજુલા મારુતિ મહિલા મંડળ દ્વારા રામકથાનું આયોજન. રાજુલા મારુતિ મહિલા મંડળ દ્વારા લુહાર સુથાર સમાજ જ્ઞાતિવાડી ખાતે રામકથા ભવ્ય આયોજન થયું છે, જેમાં કથાનું રસપાન આચાર્ય શાસ્ત્રી શ્રી રવિન્દ્ર રાજ્યગુરુ કરાવી રહ્યા હોય. અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ પછી રામ ભક્તોને ઉત્સાહમાં વધારો થવા પામ્યો હોય. રોજ રાસ ગરબા, રામધૂન બોલાવી ભક્તો કથા શ્રવણ કરી રહ્યા છે. રોજ સાંજના મહાપ્રસાદીનું આયોજન કરાયું છે. રાજુલા પીઆઈ શ્રી ઇન્દુબા તથા મહિલા સ્ટાફ સાથે કથા આરતીનો લાભ લીધો હતો અને વિશ્વ હિન્દુ પરિષદ રાજુલાના યુવરાજભાઈ જાદુ, વિનુભાઈ મિસ્ત્રી, ચિરાગભાઈ જોશી, ગૌરાંગ મહેતા, સંતો મહંતોએ હાજરી આપી રહ્યા છે ને કથા વ્યવસ્થા કમિટીના મનીષભાઈ વાઘેલા, વિનુભાઈ મિસ્ત્રી, શ્રીરામ તથા મારુતિ મહિલા મંડળ બહેનો અને કનૈયાલાલ તથા બજરંગ દળના સભ્ય પ્રસાદ સેવા સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. કથાચાર્ય શ્રી દ્વારા સનાતન ધર્મ આચરણ વિશે મુદ્દાઓ ચર્ચા કરી રહ્યા છે. કથાની પૂર્ણાહુતિ બાવીસ મે છે.